અરે ભાઈ, તમે સવારથી મારા ભેગા રખડો છો, તમારું નામ શું છે?
ઓઢણી ઓઢો ને ભલે ઉડી જાય. હાલે મળી ગયા, હાલે જો અહીંયા. પૈસા વગર આપણે હાલવાની મજા ના આવે ને એકચ્યુઅલીમાં. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જઈશો. આપણા વ્લોગ જોતા એ બધા મજામાં મજામાં જોઈશે. આવો જરાક ઓલો ઇન્ટ્રો થઈ ગયો, બધા મોટા યુટ્યુબર જોઈને ક્રિએટર એવો એમ આપણા વ્લોગ જોતા એ બધા મજામાં મજામાં જઈશો. મજામાં છો ને? ન હોય તોય થઈ જાજો મારા વ્લોગ જોઈને. મિત્રો, આજે ઘણા દિવસો પછી આપણો વ્લોગ ચાલુ કર્યો, એટલે કંઈક કારણ તો એ છે. કારણ એમ છે કે આપણે ભેગો ભાઈ નતો, આપણા માસીનો છોકરો Yash Bhai, જે જુનાગઢથી પોરબંદરમાં આપણે એની સાઇનમાં આપણે જુનાગઢથી પોરબંદર કિલોમીટર કાપ્યા હતા. એ તમે વ્લોગ જોયો ના હોય તો જોઈ નાખજો. ને એ વ્લોગમાં જે ભાઈ હતો એના લગ્ન નજીક આવી ગયા છે, એના હાટું આપણે જવાનું છે પોરબંદર. અને આ લાઇટ ઘડીએ ઘડીએ ઝબક મારા મારે છે, કોકનો ફોન આવતો લાગે. અને મિત્રો, અત્યારે બપોર પડી ગઈ છે ને બપોરના વાગવામાં છે ભાઈ 14:18 થઈ છે. 14:18 એટલે કેટલા થાય કોમેન્ટ કરી નાખજો. મને તો આ ઘડિયાળમાં કંઈ ખબર નથી પડતી. નવી લીધી છે, નવી નથી લીધી, ભાડે લીધી, ભાડે લીધી છે થોડાક દી હમણાં પહેરવા પૂરતી. તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. હમણાં પપ્પા આવી જાય પછી આપણે જવાનું છે પોરબંદર. વરાજો કામ કરે છે અત્યારે, વરાજાનો વારો ચડી ગયો છે. ફોનમાં ભાઈ ચાર્જિંગ નહોતું એટલે ઉભા રહ્યા. પછી પેલા કોબી કહેવાય આને ઇંગ્લિશમાં ખબર નહીં. આ બધી ધાણા ભાજી કહેવાય. This falcon, this હું, this falcon, this હું, this who and live your. હાલો, એમાં એવું હતું કે ફોનમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે બસમાં વિડીયો જરાય ઉતાર્યો જ નથી. ફોન ચાર્જિંગમાં હતો અને બસમાં બેસી ગયા, અમને ખબર પડી કે બસ એસી વાળી હતી, એટલે બહુ દુઃખ લાગ્યું અમને. હજી જો હાલો હાલો ઉપાડીને ઉપર જવા દેવાનું. હાલો, એમાં મોડું થઈ ગયું સમજ્યા તમે. અને ઉપર જો મસ્ત મજાનો મંડપ બંધાઈ ગયો છે. જો આ બધો સામાન હમણાં જ આપણે ઉપર ચડાવ્યો, પછી મેં મને યાદ આવ્યું, મેં વ્લોગ વિડીયો પણ ઉતાર્યો અને પોરબંદર આવી ગયો પછી વિડીયો ચાલુ કર્યો, કારણ કે બસમાં હતો ત્યારે હાવ 18% કે 19% ચાર્જિંગ હતું. એટલે આ બધું ઉપર ચડાવવાનું છે. અને હજી તો બહુ અઠવાડિયા જેવી વાર છે, પછી લગ્ન ને બધું છે. તો એ તમે વ્લોગ જોતા રહેજો, વ્લોગ આવશે. ટાટા. મહેશમતી કાંદા ડુંગળી નોટ કાંદા. ગુજરાતી બોલવાનું થોડુંક, ગુજરાતી ઓડિયન્સ છે ને. ઓઢણી ઓઢો ને ભલે ઉડી જાય, ઓઢણી ઓઢો ને ભલે ઉડી જાય. વાહ, ના ના રે રે વાય, ના ના રે રે વાય. ત્યારે સામાન ચડાવવાનું ઉપર જો મંડપ જુઓ, ઓહો, મોઢામાં ચમક દેખાય છે થોડીક. બસ બસ બસ, અમારી પાસે નથી એટલે હાલો લઈ જાય. મિત્રો, માન માન કામ પતાવી બધું ને માન માન વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો છે. યશભાઈ ભેગું હું આવી ગયો એસપી સાઇનમાં. આપણે જેમાં ઓલું કર્યું હતું, ઓલું હું કર્યું હતું જુનાગઢથી પોરબંદર. યશભાઈ ગયા છે મારે ઝેરોક્ષ કરાવવા, જોઈએ ત્યાંથી હાઈ કરે. એ હે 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 ને, અમે ઝેરોક્ષ કરાવવા આવ્યા છીએ આધાર કાર્ડની. કાલે જોયે ને એટલે જરૂર કામ માટે એટલે બહાર આવ્યા છીએ. મને તો બહાર ના આવું ને તો મારું કંઈક મન કંઈક થાય, સમજો તમે. આપણે અહીંયા હોય ને જુનાગઢ તો બધી આપણે રખડીએ ગયા. અહીંયા તો આપણે જોયું ના હોય કાંઈ, પોરબંદરમાં જોયું હોય ને એ તો વાત અલગ હે. પૈસા વગર આપણે હાલવાની મજા ના આવે ને એકચ્યુઅલીમાં. થોડુંક ઇંગ્લિશ બોલો એકચ્યુઅલીમાં. હવે પછી કામ પતાવીને પછી ઘરે જવાનું છે, ક્યાં જવાનું છે, તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, હું તમને જણાવતો રહીશ.
અરે ભાઈ, તમે સવારથી મારા ભેગા રખડો છો, તમારું નામ શું છે?
લાલો.
અરે ભલા મારા, મારું નામ એ લાલો છે.
એ હેન્ડલ પકડો, હેન્ડલ તો પકડો.
હજી પોરબંદર ફરવાનું બાકી છે ને, નહીં તમારે?
હા, આ ભાઈ એક્ટિંગ કરે છે. સ્પેશિયલ અમને ઘરેથી અહીંયા મળવા આવ્યો છે આ ભાઈ. ઈ બાને જમી લીધું હોય થોડુંક થોડુંક, જોઈને રાડ આવી ગઈ. બોલો આવું બ્લોગ બંધ કરી દો, જાઓ બધા. આડો ના આવ, રેવા દે. લે લે, આને એક ટીટોળા તો બે ભાઈ વરખા હે. જો જો, ચાલીને મનોરથ. ઉભર ઉભર ઉભર, જેમ તમને લાટુ ફોટો પડી જાય. રેડી. વાહ, કેવા છે ડાયા અમારા આટું. અમારે થંબનેલમાં ફોટો પાડો તમારું માની. આવતા હવે ઘેરેથી આપણે બે ભાઈને કામે લગાડી દીધા. જો બે કામના તો બહુ હે. ઓલાને બાટલો મૂકવા મોકલી, એટલે આવી ગયો અહીંથી. બાટલો મૂકવા ગયો તો અહીંયાથી આવી ગયો. ના ને તાવડીને બધું મૂકવા મારા. હાલે ઉસ્પાન ચપ્પલ ગોતતો, હાલે જલ્દી.
ઉસ્પા ગોત, ઉસ્પા નકર આપણી બાકાજી કી બોલી આજે.
ક્યાં હે? આમાં હે, ખોલતો જલ્દી.
જલ્દી ખુલો ન કરે આ બાકાજી કી બોલી જાય, નકર બાકાજી કી બોલી જાય.
એમને કોથરો ક્યાં છે?
એ કોથરો આરી આરી આર્યો, એ એલો ગઈ છે, આર્યો કોથરો
એમાં શાકભાજી છે લગભગ. હા તો અહીંયા બાજુમાં હાલ.
બાજુ મારો
અવાજ અવાજ કરતા ને. ક્યાં હે? હાલે તો ખરી.
ગોતે હે
હા તો ગોતું જ છે ને.
બ્લોક બનાવ્યા.
હા હાચે ને. આ રી હાલે મળી ગયા. હાલે જો અહીંયા ચપ્પલ.
આપણી બાકાજી કી બોલી ગઈ આજે હાચી.
ક્યાં ક્યાં?
ઓય ઓય ઓય.
ઓહો ઓહો, બાકાજી કયો.
હા, પહેરી લીધા ને કેમ બાકી જો.
જોજો અય જોજો, ગળું ના કપાઈ જાય.
US Polo.
એ ગયા ગયા અરે.
હાલ ને હવે ટપી જાને. ઓહો હો હો.
પૂરો થઈ ગયો.
ઓહ નહીં, વ્લોગ ચાલુ છે હજી, આવી ગયો છો. બેને માંડવો બતાવો લે, માંડવો તમે કહી દો કેવો હે.
મેં તો જોઈ લીધો, પણ આ ભાઈને
કેવો હે માંડવો? કેવો હે? આમ હામું જઈને બોલ દો.
બહુ સુંદર છે ભાઈ, ભાઈ બાકાજી.
મને જોવાય નહીં વળી, આ ઓલો વિડીયો વાયરલ કરી દે.
<laughs> એ બીવે હે, બોલો લ્યો. તું બોલીને ત્યાં સુધી વ્લોગ ચાલુ જ રાખી, બોલ.
એ નહીં બોલાયો ને.
સુંદર, ખૂબ સુંદર છે.
એમ નહીં, ઉભો રે, ઉભો રે, લે ઉભો રે. ખૂબ સુંદર. કેવો?
સુંદર.
ખૂબ સુંદર.
સુંદર, ખાલી સુંદર.
ખૂબ સુંદર.
એને બહુ ખૂબ નથી લાગ્યું, સુંદર ખાલી.
ખૂબ સુંદર. ખાલી સુંદર. હવે બહુ ખોટી ખોટી આપણે પંચાયત કે કરવી નથી. આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ.
કરી લીધી.
એ
પંચાયત ચોકી કરી લીધી.
આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખીએ. કેવું રહે? બહુ સારું રહે અત્યારે, કારણ કે બહુ લાંબો વિડીયો થઈ ગયો અને છેલ્લો ટાઈમ ખોલતા બટન દબાવતો. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? 10માં 3 મિનિટની વાર. એ 10માં 3 મિનિટની વાર છે, તો આપણો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. કાલ સવારે મળીએ. ટાટા.